pavagadh મંદિરમાં જૈન તીર્થંકરની મૂર્તિઓ ખંડિત થતા વિવાદ વકર્યો હતો. pavagadh મંદિરમાં વર્ષોથી પગથિયાની બાજુમાં લાગેલી જૈન તીર્થંકરોની મૂર્તિ તોડી નાખવામાં આવી હોવાથી હોબાળો મચી ગયો હતો. ત્યારે pavagadh ડુંગર પર મૂર્તિઓ ખંડિત થવા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી harsh sanghviનું નિવેદન સામે આવ્યું અને તેમણે કહ્યું કે આદિ આનંદીકાળથી સ્થાપિત કરાયેલી મૂર્તિ તોડવાના પ્રયાસ થયા છે. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે મુખ્યમંત્રીના આદેશથી તુરંત મૂર્તિઓ યથાસ્થાને સ્થપાઈ ગઈ છે. ત્યારે સમાજની વિવિધ લાગણીઓ પૈકી મોટાભાગની માંગણી સ્વીકારાઈ છે. જાળવણી માટેની વ્યવસ્થા સરકાર અને જૈન સંઘ સાથે મળીને કરશે.
pavagadhની પાવન અને ઐતિહાસિક ભૂમિ પર જે વર્ષો વર્ષ જૂની પ્રતિમાઓ, એમ કહેવાય છે કે આદિ અનાદિકાલથી આ મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી છે, એ મૂર્તિઓને તોડવાના પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એ મૂર્તિઓ વિધિ પ્રમાણે જે કોઈ સ્થળ પર હતી એ જ સ્થળ પર મૂર્તિઓ તરત જ પાછી લાગવી જોઈએ અને મુખ્યમંત્રીશ્રીના આદેશથી સૌ લોકોની ભાવનાઓ અને સૌની આસ્થાઓ સચવાય તે માટે આ મૂર્તિઓ તાત્કાલિક ત્યાં જૈન સંઘ દ્વારા એમને સાથે રાખીને, બેઉ સંઘોને સાથે રાખીને મૂર્તિઓ પાછી સ્થાપિત કરવાનું શરૂઆત કરી લેવામાં આવેલી હતી. કાલ સાંજ સુધી બધી જ મૂર્તિઓ વિધિ પ્રમાણે ત્યાં સ્થાપિત કરી લેવામાં આવી છે.